ભગવાને એ કીધું કે જળને બચાવો, જળ એ જ જીવન છે. ભગવાનની લીલાઓ કોઈ વાર્તાઓ નથી, એક એક લીલાઓમાં રહસ્ય છે. એટલે કોઈને કોઈ પ્રકારે ભગવાને એ સમજાવ્યું કે જે પ્રકૃતિમાં આપણે જીવીએ છીએ એ પ્રકૃતિની તમે રક્ષા કરો. પછી વૃક્ષ વનસ્પતિ હોય, આ પ્રકૃતિ છે તો આપણે છે. આ પૃથ્વી ઉપર જો ઝાડવાઓ ન હોય તો આપણું શાશ્વતતા આપણી રહેતી નથી. એટલે ભગવાને ઝાડવાઓની પૂજા કરી. અને એટલે જ મેં કીધું કે તમારો કોઈનો ક્યારેય પણ જન્મદિવસ આવે તો જન્મદિવસમાં કેક કાપી અને પાર્ટીઓ ન કરો, પણ તમારા જન્મદિવસે કોઈ એક સારું ઝાડવું વાવી દો તો પણ તમને પુણ્ય મળશે. એક ઝાડવાથી કેટલા પશુ પંખીઓ નભતા હોય, અને ભગવાને આ જ કરેલું છે. બધી લીલાઓ કરતા કરતા પરમાત્માની વૃંદાવનની લીલાઓ, ગોકુળની લીલાઓ પૂરો થવાનો સમય આવ્યો.